Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ભરેલો ભીંડો. ભીંડાના ઓલરેડી બે રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે, પણ ભરેલો ભીંડો છે એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. કોઈ મહેમાન આવે ત્યારે આપણે ભરેલો ભીંડો બનાવીએ તો બહુ જ સારો લાગે છે અને ટેસ્ટમાં પણ બહુ જ સારો લાગે છે. તો ચલો આપણે જલ્દીથી બનાવી લઈએ કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલો ભીંડો.
તો ભરેલા ભીંડા બનાવવા માટે મેં અહીંયા ભીંડો લઈ લીધો છે. ભીંડાને આપણે પહેલાં ધોઈ લેશું, ધોઈ અને ચોખ્ખા કપડાથી સાફ કરી લેશું. ભીંડો છે એક એવું શાક છે જે સુધારીને નથી ધોવાતું, પહેલાં ધોવું પડે છે, નહીંતર એમાં ચિકાસ આવી જાય છે. તો અહીંયા મેં ધોઈ અને ચોખ્ખા કપડેથી લૂઈ અને લઈ લીધો છે. હવે અહીંયા હું ભીંડાને આવી રીતે આગળ પાછળથી એના ડીટિયા કાપી નાખું છું અને આપણે ભરેલો ભીંડો બનાવવો છે તો ભીંડાની વચ્ચે આવી રીતે આપણે કાપો મૂકી દઈશું અને જો આ બહુ મોટી સિંગ લાગે તો વચ્ચેથી આપણે કટ કરી દઈશું. તો આવી જ રીતે હું બધી જ ભીંડાને લઈ લઉં છું. તમે જોઈ શકો છો, વચ્ચેથી આપણે કાપો પાડી દઈશું અને બહુ મોટું શીંગ હોય તો આપણે આવી રીતે કટ કરી દઈશું. તો આપણે આવી જ રીતે બધા જ ભીંડો સુધારતા જશું અને વચ્ચે કાપો પાડતા જશું. તો ચલો કરી નાખું હું ફટાફટ.
તો હવે અહીંયા મેં ભીંડો સુધારી અને ભરેલા ભીંડા માટે મસાલો તૈયાર કરી દીધો, ચાલુ કર્યો છે. અહીંયા મેં લસણ અને લાલ મરચાંનો ભૂકો એ મેં ઘરે જ કૂટીને બનાવ્યો છે. જો તમે લસણ ના ખાતા હોય તો તમે અવોઇડ કરી શકો છો. હવે એમાં હું અડધી ટેબલ સ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન લાલ મરચાંની ભૂકી, સ્વાદાનુસાર નિમક. હવે અહીંયા આપણે મેઇન વસ્તુ નાખવાની છે એ છે ધાણા જીરું. અહીંયા મેં ચાર ટેબલ સ્પૂન મોટા લીધા છે ધાણા જીરાના. તમે વધારે ઓછું કરી શકો છો, પણ આનાથી જ ટેસ્ટ વધારે સારો આવશે એટલે એ જ વધારે લેવાનું હોય છે. બસ, તો હવે અહીંયા આપણે એક ચમચી તેલ અને હવે બસ આ બધા મસાલાને આપણે હાથેથી મિક્સ કરી લેવાનું છે. તો ચલો કરી લઈએ. તમે જોઈ શકો છો હાથેથી મેં એકદમ સરસ ચૂરી લીધું છે. હવે એમાં આપણે આટલો ગરમ મસાલો નાખવાનો છે, લગભગ અડધી ટેબલ સ્પૂન જેટલો, અને એને પણ આપણે હાથેથી મિક્સ કરી દઈશું. બસ, તો હવે અહીંયા મસાલો જે છે તૈયાર થઈ ગયો છે. હવે આપણે ભીંડાને છે ભરવા લાગવાનું છે. તમે જોઈ શકો છો મેં ભીંડો સુધારી અને વચ્ચેથી કાપા પણ પાડી લીધા છે. હવે આપણે જ્યાં કાપા પાડ્યા છે ત્યાં આવી રીતે ખોલી અને મસાલો ભરી દેવાનો છે અને ભીંડો પાછો એમનેમ જ થાળીમાં રાખી દઈશું આપણે.
બસ, તો હું બધા ભીંડાને ફટાફટ આવી રીતે ભરી લઉં છું. તો ચલો ભરીએ. તો મેં હવે અહીંયા એક વાસણ લઈ લીધું છે, તમે જોઈ શકો છો તેલ મૂક્યું છે. તેલ જે છે એ ભરેલા શાકમાં પ્રમાણમાં હોય એના કરતાં ઓછું હોય છે, તો જ એનો ટેસ્ટ સારો આવે છે. અહીંયા મેં હિંગ લઈ લીધી છે. કોઈ જ રાઈ જીરું આપણે મૂકવાના નથી હોતા. અહીંયા હવે હું એક ટમેટું છે સુધારેલું એ લઈ લઉં છું. તો ટમેટું જે છે એક સુધારીને નાખવાથી ભીંડામાં સેજ ખટાશ ચડે છે, એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. અને ટમેટું જેવું તેલમાં ભળી જાય એટલે આપણે જે ભીંડો ભર્યો છે એ નાખી દેવાનો છે, બીજું કંઈ જ કરવાનું નથી હવે. તો બસ ભીંડાને છે એમાં ભરેલા ભીંડાને અંદર નાખી અને એકવાર આપણે મિક્સ કરી દેવાનું છે. અને બસ હવે આપણે વધારે ચલાવવાનો પણ નથી ભીંડો, નહીં તો ચિકાસ છોડવા માંડે છે. હવે આપણે ભીંડાને છે એ લગભગ પંદર મિનિટ જેવું રાખવાનું છે. એટલી વારમાં ભીંડો સરસ ચડી જશે અને ઢાંકીને રાખીશું આપણે. તો આ સિવાય પણ આ ચેનલ ઉપર મેં બે ભીંડાની રેસીપી શેર કરેલી છે, દહીં ભીંડો અને સાદો ભીંડો. એની લિંક હું લેફ્ટ હેન્ડ સાઈડ આપું છું, એ પણ જોજો, બહુ જ યમ્મી બને છે. અને પંદરથી વીસ મિનિટ પછી આપણો ભીંડો જે છે તૈયાર થઈ જશે, ત્યારે મળીશું. ત્યાં સુધી લેફ્ટ હેન્ડ સાઈડ આ ચેનલની સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે હવે પંદરથી વીસ મિનિટ પછી. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને શાકને ગેસ મેં બંધ કરી દીધો છે. શાક જે છે એ થઈ ગયું છે. હવે શાક જે છે બિલકુલ ધીમા તાપે જ કરવાનું હોય છે. તમે જોઈ શકો છો શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે. હવે અહીંયા આપણે લાસ્ટના બે સ્ટેપ કરવાના છે. અહીંયા મેં બે મોટી ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો, સિંગદાણાને ક્રશ કરીને નાખ્યા છે. એનાથી ભરેલા ભીંડાનો શાકનો ટેસ્ટ જે છે એ બહુ જ ખીલીને આવે છે. હંમેશા છેલ્લે જ નાખવાનું હોય છે. અને છેલ્લે આપણે નાખી દઈશું કોથમીર, ધાણા કટ કરેલા. બસ હવે આપણે મિક્સ કરી દઈશું અને આપણું શાક જે છે એ સર્વિંગ માટે તૈયાર છે. સિંગદાણા નાખવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે જરૂરથી અચૂકથી નાખજો. તો બસ આપણે હવે શાકને જે છે સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બની ગયું છે, મસાલો એકદમ સરસ ચડી ગયો છે અને સિંગો પણ એવી ને એવી આખી છે. તો બસ આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને ભરેલો ભીંડો ભાત સાથે ભાવે છે કે રોટલી સાથે. Have a nice day, have a good life.